મિત્રો, તો અત્યારે આપણે પુલમાંથી ઊભા છીએ અને સામે જોઈને તો આ જે કાળુભા નદી છે અને નદીમાં સામે તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો પાછળ નાહવા આવ્યા છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ નદીની અંદર પણ પાર્કિંગ કરવામાં આવ્યું છે. એટલી બધી ફોર વ્હીલની રિક્ષાઓ અને વાહન એટલું બધું આવ્યું છે ને સમઢિયાળામાં પાછમ નાહવા કે એની કોઈ વાત પૂછવામાં, જ્યાં સુધી આપણી નજર પહોંચે ત્યાં સુધી વાહન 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 છે. અને આ પુલ છે, પુલ માથે તમામ રિક્ષાઓ ગોઠવવામાં આવી છે અને અહીંથી આપણી નજર પહોંચે ત્યાં સુધી ઓલી લક્ઝરી પણ છે. ખૂબ જ મોટી સંખ્યામાં નાહવા લોકો આવ્યા છે. એટલા બધા લોકો આસપાસ નાહવા આવ્યા છે કાળુભા નદીએ ગંગા સતી પાનબાઈની જગ્યામાં. અને ત્યાં તો આપણે નહીં જવા દે, કેમ કે ત્યાં બૈરા નાય છે એટલે હું તમને અહીંથી તે દૂરથી આ સીન બતાવું છું. તો ચારો તરફ નકરા વાહન પબ્લિક જ જોવા મળે છે આપને. અને આ છે ગેટ આપણે સંત કવળજી બાપુ ગંગા સતી પાનબાઈમાં. તો અત્યારે તમે મારી પાસે જે જુઓ છો એ મેન ગેટ છે અને હવે આપણે અંદર જઈશું જગ્યામાં દર્શન કરવા. અને બહુ જ ખૂબ જ ટ્રાફિક છે, તમે જુઓ અત્યારે પાંચમ હોવાથી આજુબાજુના કેટલાય ગામના લોકો આજે અહીંયા દર્શન કરવા અને સ્નાન કરવા આવ્યા છે, એટલે ખૂબ જ ટ્રાફિક છે. પાંચમ નદી અને અગિયારસ નદી ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા મેળો ભરાય છે અને ખૂબ જ લોકો અહીંયા સ્નાન કરવા આવે છે.
હાલો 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 હાલો. જે બહેનો કોઈને આયોજન ન હોય, ડિસિઝન ન હોય, કેટલું માણસો આવશે, આનો બગાડ ન થવો જોઈએ. તમારે ખાવું હોય એટલું ખાઈ લો, ભૂખ્યા રહેતા નહીં. ત્યારે આ બધું ભેગું થાય છે તો એની મહેનત બાકી ન જાય. વર્ષેથી અઠવાડિયામાં નો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં અને આજ પાંચમને દિવસે જે આ ગંગા સતી પાનબાઈની જગ્યામાં જે કોઈ શ્રદ્ધાળુ આજ પાંચમ નાવા આવશે એની માટે સરસ મજાની પાંચમ હોવાથી ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી ચોકી પડી છે અને સૂકી ભાજી મસ્ત મજાની બનાવી છે. તમે જુઓ, કેટલા બધા કોટિયા ભરીને બનાવી હતી. અત્યારે હાલ તો આ ખાલી થઈ ગઈ છે. તમે જુઓ અહીંયા પણ અને સરસ મજાની સૂકી ભાજી બનાવી છે અને શું શું છે ફરાળમાં એ પણ હું તમને દેખાડું. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ આ ભાઈઓ જો સેવા કરે છે અને મોટા મોટા બાઉલ ભર્યા છે. આજના દિવસે લગભગ હજારો શ્રદ્ધાળુઓ આ જગ્યાના દર્શન કરશે અને અહીંયા સ્નાન કરશે. અને હાલમાં પણ તમે જોઈ શકો છો કે બધી પ્રસાદી અત્યારે બની રહી છે.
કાલના કામ કરવી છે, આવી પણ આવવા જ પડે ને. બાપુ સોચી લાવો. કાલના કામ કરવી, આવવા જ પડે ને થોડું.
કાકા, શું બનાવો છો આ તમે? તો મિત્રો, અત્યારે હામાની ખીચડી કાકા બનાવે છે. તમે જુઓ,
પેલા મોઢે હમાની ખીચડી વહી જાય.
કાકા કહે છે તપેલા મોઢે હામાની ખીચડી ફરાળમાં વહી જાય છે.
મંદિરના મેન મોટા રસોઈયા છે.
તો અત્યારે તમે જુઓ, ગરમા ગરમ બટેટા પણ બફાઈને નીકળ્યા. અને અંદાજિત તો એમ કહે છે કે સવારથી સાંજ સુધીમાં 30થી 35 હજાર જે માણસો છે એ આ જગ્યામાં પ્રસાદ લે છે અને દર્શનનો લાભ લે છે અને સ્નાન કરશે. દર વર્ષે ભાદરવા સુદ પાંચમને, ઋષિ પાંચમને દિવસે આવી જ પબ્લિક હોય છે અને દર વર્ષે પબ્લિક વધતી જાય છે. અને અહીંયા પણ રસોડા વિભાગ છે, તમને એના પણ હું દર્શન કરાવું. અહીંયા પણ આ રસોડા વિભાગ છે અને રસોડા વિભાગની અંદર અત્યારે રસોઈ બની રહી છે, તમે જુઓ.
અમારું ઉતારો છો?
શેરાની તૈયારી કરતા એવું લાગે છે. શું બનાવો છો?
હા, શેરો બનાવે, શેરો.
શેરો. તો ગરમા ગરમ શેરો બનાવે છે. પ્રસાદ,
રાજગરાનો પ્રસાદ.
રાજગરાનો પ્રસાદની તૈયારી હાલે છે. તમે જુઓ, ખાંડની ડોલ ને લોટ. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઘીના ડબ્બા ભરીને આ બધા ખાલી કરીને મૂક્યા છે. અને અહીંયા જો ખાંડના કટા, લોટ અને ખાંડ ભરી છે અને શેરા પ્રસાદ તમે જુઓ, આ તપેલા મોઢે ખાલી કર્યો છે ફરાળમાં શ્રદ્ધાળુને જમાડીને. તો આજના દિવસે સવારથી સાંજ સુધીમાં 30થી 35 હજાર માણસ આ જગ્યામાં દર્શન કરશે અને પ્રસાદનો લાભ લે. તો આ પુરુષોનો વિભાગ છે અને આવા નવા વિભાગ ઓછામાં 3થી 4 વિભાગ છે. પ્રસાદમાં આપણે જોઈએ તો ગરમા ગરમ શીરો, સૂકી ભાજી અને સામો છે અને કેળા.
અને મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે આખો જે પંડાલ છે ને, જે આખો ભરચક છે, જ્યાં જુઓ ત્યાં નકરી પબ્લિક જ છે. એટલું બધું પબ્લિક આવ્યું છે ને આ કહળસિંહ બાપુની જગ્યામાં, એની કોઈ વાત પૂછોમાં. તો ચાલો, આપને બાપુ આ જગ્યાને આપને બાપુ પણ મળી ગયા છે, તો આપણે બાપુ પાસેથી થોડીક માહિતી લઈશું જગ્યા વિશે, આજ પાછળના મેળા વિશે, કે આજે કેટલું પબ્લિક આવ્યું છે અને આજના દિવસે કેટલા અંદાજિત કેટલા માણસનું રસોડું કરવામાં આવ્યું છે અને શું શું અહીંયા સુવિધા કરી છે ને એની માટેની આપણે આ બાપુ પાસેથી આપણે માહિતી લઈશું.
જય સિયારામ. આજનો પાવન પર્વ એટલે કે સામા પાંચમ અને ઋષિ પાંચમને સામા પાંચમ કહે છે. ધોળા તાલુકાનું, ઉમરાળા તાલુકાનું ધોળાની નજીક સમઢિયાળા ગામ છે નાનકડું, જ્યાં કહળસિંહ બાપુ, ગંગા સતી બાપુ અને પાનબાઈની ભજનની ભૂમિ છે. કાળુભારના પવિત્ર નદીના કાંઠે આ એક પવિત્ર ધામ છે. આજે દુનિયાની દૃષ્ટિએ નાનું એવું ગામ છે, પણ એ મોટું ધામ બની ગયું છે, જ્યાં ગંગા સતી પાનબાઈનું ભજન આખા વિશ્વમાં પૃથ્વી પર એનું ભજન આજે એને ચારે દિશામાં એને નામના છે. અને અહીંયા ઋષિ પાંચમમાં પવિત્ર ત્રિવેણી સંગમ કહેવાય છે. ગંગા સતી પાનબાઈ કહળસિંહ બાપુ પવિત્ર નદીમાં બધે ઋષિ પાંચમમાં 15થી 20થી 40 હજાર બૈરાઓ ઋષિ સ્નાન કરવા આવે છે. અને અહીંયા બધા 50,000 બૈરાને સવારથી સાંજ સુધીમાં ફરાળની વ્યવસ્થા કરવામાં આવે છે. અને અહીંયા ઋષિ પાંચમમાં બધા નાય ઋષિ સ્નાન કરીને પવિત્ર અને આનંદ ભોજનનો પ્રસાદ લે છે, ફરાળ કરે છે અને અહીંયા ભજન કરી અને કૃતજ્ઞતા અને આનંદનો અહેસાસ લઈને જાય છે. જય શ્રી રામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આખું થાળીનું આખો કોટિયો ભર્યો છે અને આમાંથી થાળી લેવાની છે અને પછી આ ફરાળ કરવા વી જવાની છે.
તો અત્યારે આ મોટો જબરો પંડાલ છે ને, આ પંડાલની અંદર આખો પંડાલ ભરીને અંદર પબ્લિક છે અને આ બૈરાનો વિભાગ છે, બૈરા અંદર પ્રસાદી લઈ રહ્યા છે. અત્યારે તમે જુઓ તો જેટલું પબ્લિક આવે છે ને એટલું, જેટલું જાય છે એટલું પબ્લિક આવે છે. તો અહીંયા બાજુમાં કોળસી બાપુએ જે હનુમાનજીની સાધના કરેલી, હનુમાનજીની સ્થાપના કરેલી એ પણ છે, એના પણ હું તમને દર્શન કરાવું. તો મિત્રો, આ એ હનુમાનજી મહારાજ છે જે કળશી બાપુએ હનુમાનજીની સ્થાપના કરેલી અને હનુમાનજીનું ભજન કરતા બાપુ, તો એના પણ આપણે દર્શન કરી લેવી હવે. તો ચાલો હવે આપણે બહાર પણ જઈશું, આ કમ્પાઉન્ડમાંથી બહાર જઈશું. અને આ એ ધામ છે જે કોળસી બાપુના ગંગા સતીમાના જે ભજન છે એની માથે અત્યારે કહેવાય છે કે વિદેશવાળા છે, અમેરિકાવાળા પણ આ ભજનના શબ્દ માથે સ્ટડી કરે છે. તો તમે જોઈ શકો છો કે બહાર પણ આટલું જ પાર્કિંગમાં વાહનો અને પબ્લિક છે. જ્યાં જુઓ ત્યાં નીકળું પબ્લિક પબ્લિક પબ્લિક. તમે જુઓ, જોઈ શકો છો ચારે બાજુ પબ્લિક પબ્લિક અને હજારોની સંખ્યામાં આજે આ પાંચમના મેળામાં જે માનવ મેરામણ ઉમટ્યું છે અને પાંચમ નાવા આવ્યા છે. અને જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારા ચેનલ ઉપર તમે ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો જય કળચી બાપુ, જય ગંગા સતી માં પાનબાઈમાં. અને મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.